ભુજનું હૃદય સમાન હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. ભુજના હૃદય સમાન હમીરસર તળાવ ઓગની જતા ભુજ નગરપાલિકાના મહિલા પ્રમુખ દ્વારા હરખના હૈયેથી વધામણા કરવામાં આવ્યા હતા. ભુજવાસીઓમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં લોકો હમીરસરની મજા માણવા માટે અને જોવા માટે આવતા હોય છે. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું છે. એના વધામણા માટે અમે ખૂબ જ બહોળી સંખ્યામાં નગરપાલિકાના સર્વ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, ધારાસભ્ય છે સાથે મળીને આજે અમે હમીરસર તળાવને વધાવવા આવ્યા છીએ. અને અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છે કે મારા એવા સદભાગ્ય કે આજે મને આ હમીરસર તળાવ વધાવવાનો એક મોકો મળ્યો છે. આપણા માધ્યમથી હું આ ભુજની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને હમીરસર તળાવ એ આપણા હૃદય સમૂહ છે, એટલે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ જે આગાહી છે વાવાઝોડાની કે એમને ધ્યાનમાં લઈને અમે શાંતિપૂર્વક જે એ રીત રિવાજ પ્રમાણે જે વધામણા કરવાના હતા એ આજે અમે કર્યા છીએ. અને અહીંથી પછી અમે હવે દેસલસર તળાવ વધાવવા જઈએ છીએ.
બેન, એક અપીલ કરી નાખો આજની આગાહી વિશે.
આપના માધ્યમથી કહું છું કે આજે એક લોકોને અપીલ કરું છું કે વાવાઝોડા અને વરસાદની ખૂબ જ આગાહી હોવાથી સાવચેતી રીતે લોકોને ઘરમાં રહેવાનું અને કામ વગર બહાર નહીં જવાનું, એવી આપ સર્વને હું એક અપીલ કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.